નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Nilkanth Mahadev મંદિરની અંદર લખતરિયા શેરીની અંદર રહેતા ભુવા પરિવાર દ્વારા મહાદેવજીને પાઘડી અર્પણ કરી અને અભિષેકનું આયોજન કરવામાં આવ્યું. હાલની અંદર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા જુદા જુદા સ્વરૂપે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે થઈ અને શિવની કૃપા મેળવવા માટે થઈ અને અભિષેક સહિતના જુદા જુદા કાર્યનું આયોજન કરવામાં આવે છે. ત્યારે lakhtar મોચી બજાર લખતરિયા શેરીએ રહેતા પ્રકાશભાઈ કાંતિભાઈ ભુવા પરિવાર દ્વારા ભગવાન શિવનું અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું અને અભિષેક કરી તેમના દ્વારા ભગવાન શિવને પાઘડી પહેરાવવામાં આવી હતી, જેથી કરી અને ભગવાન શિવની કૃપા મળી રહે. ત્યારે ત્યાં આ સમયે ભુવા પરિવારના ત્રણ પુત્રો દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અત્યારે ભુવા પરિવારના જે અભિષેક કાર્ય છે ત્યારે આચાર્ય પદે લખતરના યજ્ઞેશભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા.